હા, પણ ફરમાઈશ હોય મામા.
જય માતાજી મિત્રો, તમારા ભાઈ તમારા માટે મિત્રો જોરદાર વિડીયો મિત્રો લઈને આવી ગયો છે મિત્રો. તમે જે હાલની તારીખમાં જે રાકેશ બારોટનો મિત્રો પ્રોગ્રામમાં જે તમે વિડીયો વાયરલ થયો છે તમે મિત્રો જોયો પણ હશે અને જાણતા પણ હશો મિત્રો. એમ જ પણ તમારો ભાઈ તમારા મિત્રો જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. આ બેન સાલો પ્રોગ્રામમાં મિત્રો રાકેશ બારોટ ઉપર જોરદાર મિત્રો ગુસ્સે થયા છે મિત્રો. એમ જ પણ આજે રાકેશ બારોટે મિત્રો જોરદાર પ્રોગ્રામમાં મિત્રો પણ ગીત પણ ગાયું હતું અને ગુસ્સે પણ એવા બેન વાયરલ થયા હતા બેન. અને આ મિત્રો આ પ્રોગ્રામ ઇન્સ્ટાગ્રામમાં હાલની તારીખમાં મિત્રો વાયરલ થઈ ગયો છે મિત્રો. અને પ્રોગ્રામમાં મિત્રો રાકેશ બારોટ સોંગ ગાતા હતા એ ટાઈમે મિત્રો આ બેન રહ્યા ને જોરદાર મિત્રો રાકેશ બારોટ ઉપર ગુસ્સે થયા હતા મિત્રો. અને એ જ વિડીયો આપણે ભાઈઓ લઈને આજ આવી ગયો છે મિત્રો. વિડીયો ગમે તો મિત્રો લાઇક, શેર, સપોર્ટ કર્યા વગર ના મિત્રો. અને વિડીયો જોયો હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. ચાલો આપણે વિડીયો જોઈ લઈએ મિત્રો.
હા, પણ ફરમાઈશ હોય મામા મારી પદ્માન કેજો તમે દાદા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતાણી રે મારા. મામા.
અને હા મિત્રો, આ વિડીયોમાં સાચું હોય તો મિત્રો કોમેન્ટમાં લખ્યા વગર ના રહેતા મિત્રો. અને વિડીયો જોયો હોય તો કોમેન્ટમાં મિત્રો લખજો કે રાકેશ બારોટ માટે કેમ આ બેન ગુસ્સે આટલા થયા હતા મિત્રો.